દાંતા તાલુકાની વેલવાડ પ્રાથમિક શાળામાં તારીખ 1/4/2024 સોમવારના રોજ ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને ધૂનથી કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી રવિન્દ્રસિંહ પરમાર દ્વારા સૌનું શાબ્દિક સ્વાગત કરી ધોરણ 8ના બાળકોને આશીર્વાદ પાઠવ્યા. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ધોરણ 8ની બાળાઓ દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યો. ત્યારબાદ ધોરણ 8ના બાળકોને કુમકુમ તિલક કરી શાળાના શિક્ષકશ્રીઓ કનુભાઈ પ્રજાપતિ, અકબરભાઈ આગલોડિયા તરફથી દરેક બાળકોને પેન આપી તથા જાનકીબેન પટેલ તરફથી ધોરણ 6થી 8ની બાળાઓને બુટ્ટી આપી શાળા પરિવાર વતી શુભેચ્છાઓ પાઠવી શૈક્ષણિક કારકિર્દીમાં આગળ વધી અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેમજ શાળાને ગામનું નામ રોશન કરો તેવા આશીર્વાદ પાઠવ્યા. શિક્ષક શ્રી સલીમભાઈએ પણ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યું. ધોરણ 8ના બાળકો પણ આ શાળાના ઋણને અદા કરતા શાળાને 12 સ્ટૂલ ભેટ કર્યા અને શાળા પ્રત્યેના તેમના ભાવ પ્રતિભાવ રજૂ કર્યા હતા. સૌએ તેમના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા વિદાય ગીત રજૂ કરતા સૌના હૃદય ભરાયા હતા. દાતાશ્રીઓ ભરતજી પરમાર, તખાજી વાઘેલા વેલવાડા અને જાલમસિંહ બારડ ગંગવા તરફથી શાળાના તમામ બાળકોને પેનો અને તિથિ ભોજનમાં ચૂરમું, દાળ, ભાત, છાશ આપવામાં આવ્યા. શાળા પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો. કાર્યક્રમમાં એસએમસી અધ્યક્ષ શ્રી, સભ્યશ્રીઓ, આગેવાનશ્રીઓ, ગ્રામજનો, શાળા સ્ટાફ મિત્રો, બાળકો હાજર રહ્યા. છેલ્લે સૌએ સાથે મળી ભોજન લીધું હતું. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.